Porbandar જિલ્લામાં માછીમારીની નવી સિઝન 1 ઓગસ્ટથી શરૂ થવાની હતી, પરંતુ દરિયામાં ભારે પવન ફૂંકાતો હોવાથી સાગરપુત્રોને ટોકન અપાયા નથી. 3 ઓગસ્ટ સુધી ટોકન ઇસ્યુ કરવામાં નહીં આવે. પોરબંદરના મદદનીશ મત્સ્યોદ્યોગ નિયામકે આપેલી માહિતી પ્રમાણે Porbandar જિલ્લામાં 1 જૂન 2024થી 31 જુલાઈ 2024 સુધી તમામ યાંત્રિક બોટો, હોડીઓ દ્વારા આંતરદેશીય તેમજ પ્રાદેશિક જળ વિસ્તારમાં થતી માછીમારી પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. ભારતીય મોસમ વિજ્ઞાન વિભાગ અમદાવાદના આધારિત પત્ર 2 અન્વયે વડી કચેરી ગાંધીનગર દ્વારા આધારિત પત્ર 3થી થયેલ સૂચના મુજબ 3 ઓગસ્ટ 2024 સુધી ખરાબ હવામાન તથા દરિયામાં ભારે પવન ફૂંકાવાની શક્યતા રહેલ છે. માછીમારોનો જાનમાલને નુકસાન ન થાય તે હેતુથી 3 ઓગસ્ટ 2024 સુધી માછીમારી ટોકન આપવામાં નહીં આવે. Porbandar જિલ્લાના તમામ હોડી તથા બોટ ધારક માછીમારોને આ સમયગાળા દરમિયાન દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવેલ છે.